કે તમાકુ તમે ખાલી જુઓ, આની અંદર રિઝલ્ટ એટલે બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું. ખાલી તમાકુ તમે જુઓ, આના પત્તા જુઓ ખાલી તમે, એકદમ વજનદાર. એનો વિકાસથી લઈને બધાની અંદર તમને કુકરવાટ સહેજ જોવા નહીં મળે. આજે નવા ફૂટની અંદર મોસ્ટ ઓફ કુકરવાટ આવી જાય, પણ આપણી આ દવા મારી છે કુકરવાટની.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય tamaku_ni_kheti, તમાકુની ખેતીની અંદર અમારા એક ખેડૂત મિત્રએ અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
હા, મારું નામ વિપુલભાઈ ચંદુભાઈ સોલંકી.
બરાબર.
મારું આપણે ખે તમાકુની જ ખેતી કરીએ.
તમે શોની ખેતી કરેલી છે? તમાકુની ખેતી કરેલી છે.
હા
હવે એની અંદર તમે અમારી દવા વાપરી તો ફાયદો તમને શું લાગે છે?
હા, ફાયદો એટલો કે કોકડવા નહીં આવતો ને પોદો મોટો મોટો ને જાડો એવો પોદો મસ્ત થાય છે અને એની પહોળાઈ બી મકતી છે.
બરાબર, ઓકે. મિત્રો, તમે નિહાળી રહ્યા છો આ તમાકુની ખેતી, આની અંદર આપણી દવાનો સ્પ્રે મારે ફક્ત ને ફક્ત બાવીસ દિવસ થયા છે. તો તમે તમાકુ ખાલી જોઈ લો કે તમાકુની એની કલર, ચમક, શાઇનિંગની અંદર એકદમ જોરદાર રિઝલ્ટ મળેલું છે. ખાલી તમે તમાકુ જુઓ, આપણી આ દવાનો સ્પ્રે મારે ખાલી વીસ જ દિવસ થયા છે. આ તમાકુ તમે નિહાળી રહ્યા છો, આની અંદર એમને અમારી દવા વાપરી છે ને તો જોરદાર રિઝલ્ટ મળેલું છે. આ તમે તમાકુ જુઓ ખાલી, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો તમાકુની ખેતી. હવે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તમારું આખું નામ બોલો મોટેથી.
વિપુલભાઈ ચંદુભાઈ સોલંકી, મોગરી, આણંદ, જિલ્લો આણંદ.
ગામ કયું લાગે? તાલુકો? બરાબર છે. હવે તમે કેટલા વર્ષથી તમાકુની ખેતી કરો છો?
તમાકુની ખેતી આપણે પાંચથી છ વર્ષથી કરીએ છીએ, પણ આવું રિઝલ્ટ કોઈ વખત મળ્યું નહીં.
બરાબર છે,
બરાબર. આ બે આ દવા છાંટવાથી અને નાખવાથી પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે મને, જોરદાર રિઝલ્ટ.
બરાબર. જોરદાર રિઝલ્ટ મળ્યું કહેવાય એમ ને.
હા,
આ આની અંદર ઉત્પાદન કેટલું નીકળતું હતું દર વર્ષે?
દર વર્ષે ચાલીસ પિસ્તાલીસ મણ જેવું જ થતું હતું. આ વખતે એનાથી ડબલ મળે એવી શક્યતા છે.
પચાસ મણ ઉપર નીકળશે એવું લાગે છે એમ ને.
હા, પચાસ, હા, ઉપર એટલું નીકળે.
મિત્રો, તમે સાંભળી શકો છો, એમને અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો જે ઉત્પાદન લે છે અત્યારે, જે વિકાસ તમે જે નિહાળી રહ્યા છો, આ વિકાસ જોઈને એમને એવું લાગે છે કે આ વખત દર વર્ષ કરતાં ઉત્પાદનમાં વધારો થશે એવું ખેડૂત મિત્રને લાગે છે. બરાબર છે. તો વાત કરીશું આપણે એમને કઈ દવા વાપરી, કઈ દવા બતાવો. આ દવા તમે તમે સ્પ્રે માર્યો, સ્પ્રેની કઈ દવા વાપરી?
હમ
સ્પ્રેમાં બતાવો ખાલી.
સ્પ્રેમાં આ બે દવા વાપરી આપણે.
ઓકે
સ્પ્રેમાં આ બે દવા વાપરી.
ઓકે મિત્રો, આ તમે જે નિહાળી રહ્યા છો આ બે દવાનો એમણે સ્પ્રે મારેલો છે.
હમ
એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગો. આ બે દવાનો તમે કેટલી વાર સ્પ્રે માર્યા?
આ બીજી વાર સ્પ્રે માર્યો છે હજુ.
બે વાર સ્પ્રે કર્યા એવું કહેવાય.
હા, બે વારમાં તો જોરદાર રિઝલ્ટ મળ્યું.
મિત્રો, આ તમે બે વાર દવા આપણી મારી, બરાબર ને? મિત્રો, આ તમે જે તમાકુ નિહાળી રહ્યા છો એની વગર બે વાર એમણે સ્પ્રે માર્યો. અને બીજું તમે જે દવા નિહાળી રહ્યા છો, આ બીજા હાથની અંદર બીજી જે દવા છે આ બીજી દવા છે ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. આ દવા એમને પાણીમાં આપેલી છે, બરાબર ને?
હમ પાણીમાં નાખે.
આ દવા મિત્રો જમીનમાં આપી, પેલી દવાનો સ્પ્રે માર્યો. આજે તમાકુની અંદર એટલું જોરદાર રિઝલ્ટ એમને મળેલું છે કે તમે જોશો ને બાકી તો જોતા રહી જશો. આ એની તમાકુ ખાલી તમે જુઓ, એકને આખું ખેતરની અંદર સારામાં સારું અને જોરદાર રિઝલ્ટ એમને મળેલું છે. તમારી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોશે, બરાબર? એમને આપણી દવા વિશે તમે શું કહેવા માગો છો?
બસ આ જે કઈ આ દવા ખરી જ છે એ બહુ સરસ દવા છે અને જો પૈસા વસૂલ ને કિંમતી વસ્તુ છે એમ.
પૈસા એના વસૂલ ને? રિઝલ્ટ જોરદાર.
રિઝલ્ટ એટલે જોરદાર રિઝલ્ટ, પરફેક્ટ રિઝલ્ટ છે.
કોઈ ખેડૂત મિત્ર વાપરે તો એના પૈસા પડી તો નહીં જાય ને?
ના ના પડી જાય, એ ગેરંટી છે, મારી મારી ગેરંટી છે.
કારણ કે હું નહીં ખેડ મિત્રો તમે સાંભળી શકો છો, ખેડૂત મિત્રની ગેરંટી છે કે આપણી આ દવા વાપરો એટલે સાહેબ મજા આવી જાય, બરાબર ને? હવે તમે વિડીયો ખાલી લાસ્ટ સુધી જો, તમને છેલ્લી વાર આખી તમાકુ બતાવી દઉં.